છે. એનો લેન્સ કેવો આવે છે, કેટલું મસ્ત દેખાય છે. ફાટક બંધ છે તો અહીંથી દેખાય જાય, કારણ કે કોને ખબર થાય શું હોય છે. તો નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો આજનો વ્લોગ આપણે કરી દીધો છે ચાલુ અને હમણાં તો મને તબિયત પણ ખરાબ હતી એટલે કંઈ વ્લોગ પણ નતો તો મિત્રો, બરાબર. આજ થોડીક બેટર છે તો આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. ને બીજું તો શું કેવું મારે, કેમ કે હવે કન્ટિન્યુ વ્લોગ આપણે આવી નાખી છે એટલે કે તમને કહેવાની કંઈ જરૂર નથી. ગાડીનું હેન્ડલ કાલે સરખું કરાવી નાખ્યું છે, ડગ હતી, ગયો તો આટો મારવા, વરસાદના કારણે ઉતાર્યો નતો મેં, બાકી એ ઓકે થઈ ગયું છે. હમણાં ટિફિન મમ્મી બનાવીને આવે છે, તો આપણે જવું આપણે સીધા કામે. તો આજે રવિવાર છે, તો રવિવાર બહુ એટલું બધું કામ ન હોય, પણ નોર્મલી કંઈક ઉતારશું એવું કંઈક કરશું આડાઅવળું. તો જોડાઈ રહેજો મારા વ્લોગની અંદર. મળીએ હવે બહાર, એક કામ છે એ પતાવશું ને બીજું બધું પર્સનલ છે, સ્કોલરશીપ છે, આ XYZ છે એનું કરશું. તો બરોબર, જોડાઈ રહેજો વ્લોગની અંદર. Let's go. નીકળી જશે ગાડી લઈને સીધા પંપે જવા માટે. જોઈએ આપણે આપણી થઈ ગયા અહીંયા. આપણે જવાનું છે સીધું પંપે, અને પેલા કામ પતાવવાનું છે તો એ પતાવી દેવું, પછી જવું સીધા પંપે. ફોન મેં દીધો, બાકી તો હું ઉતારા કન્ટિન્યુ. તો આપણે જઈએ સીધા પંપે. તો let's go, ચલો. અત્યારનો જે વ્લોગ ઉતરે છે એ જો કે 0.6 લેન્સમાં ઉતરે છે. એનો લેન્સ કેવો આવે છે, કેટલું મસ્ત દેખાય છે, જરીક નીચે કમેન્ટમાં કરી દેજો, કારણ કે 6.6માં બધું કવર અપ થઈ જાય છે. અને આપણે નીચે મોલે પહોંચવા આવ્યા. આપણે જે કામ હતું એ શું તો નહીં જો કે, અને અત્યારે બાય the way આપણે જવા માટે મોડું થઈ ગયું છે, એના કારણે આપણે જઈએ છીએ પંપે. કેવો ઉતર્યો મને જરીક નીચે કમેન્ટમાં કરી દેજો. અને હવે આપણે જઈએ સીધા પંપે. અને માહોલ પણ બહુ મસ્તનો છે, જોરદાર છે એકચ્યુઅલી. એક નંબરનો વ્લોગ દેખાય તમને, ગ્રીન ગ્રીન બધું દેખાય છે. જોઈ લો તમે આસપાસનું વાદળો જોઈ લો, એવી રીતના છે અત્યારે હાલમાં. તો આજે પણ ફાટક બંધ હોવાના કારણે આપણે પાછા પુલેથી ઉપરથી જવાનું છે, પુલની ઉપરથી. તો આપણે પુલની ઉપરથી જ જઈશું. ને ફાટક બંધ છે તો અહીંથી દેખાય જાય, કારણ કે એના થાંભા હોય ઊંચા પિલર ફાટકના, તો એ દેખાઈ જાય. તો આપણે ઉપરથી જ જવું આ પુલ ઉપર, ત્યાંથી જવાનું છે. રસ્તા કરતા કાદવ ઓછો હોય, કારણ કે અહીંયા ઓલા રસ્તા કરતા કાદવ ઓછો હોય એટલે અહીંથી જવાય, એમાં કઈ પ્રોબ્લેમ નહીં. તો કે ગાડી ગારો ગારો ન થાય. અને પાછળ તમે ટ્રાફિક જોઈ શકો છો કેટલો હોય છે. તો ફાઇનલી પુલ ઉપર ચડી ગયા અને આપણે પુલ ઉપર જઈએ છીએ હવે સીધા. પુલ ઉપરનો માહોલ કંઈક અલગ જ હોય છે, કારણ કે આપણે રોયલ પ્રીમિયમ લાગી, કારણ કે કોઈ પુલ ઉપર જ નથી ને પાછળ પણ લગભગ કોઈ નથી. ને જોઈ લો માહોલ. આ ગયા જવાની મને એટલી મજા આપણે લાગે કે અમદાવાદનો આપણે જે ઓલો તાવ છે ને એ આવી જાય. જો ઉતરીયાનો માહોલ જોવો તમે, પીપાવાવ આખું દેખાય દેખાય. 0.6 નો મારો હાથ આડો આવે પણ એડજસ્ટ કરી લેજો, બીજું શું.
સીધા પોર્ટના રસ્તે અને પોર્ટ કંઈક આવું દેખાય છે, તો કે 2 દિવસના આપણે જોયું નતું. આપણે આમે જવાનું છે અને અહીંયા મોટી જબરી ક્રેન રિપેરિંગમાં આવી છે કે કોને ખબર કંઈક શું હોય છે. પોર્ટના રસ્તે તો કંઈક આવું છે અત્યારે હાલમાં. પહોંચી ગયા પંપે અને એટલે પંપે એ પહોંચ્યા નથી, થોડેક જ દૂર છે, લગભગ 100 મીટર દૂર છે પંપ આપણો. તો આપણે પંપે જઈએ, 2 દિવસનું વર્ક પેન્ડિંગ છે એ પતાવશું. પહેલાં તો ગાડીને સ્ટેન્ડ કરશું એક જગ્યાએ આરામથી, જે વરસાદ વરસાદ કે કોઈ ઓછો આવે એ રીતના. અને આપણે બધું ગોઠવશું, પછી પેન્ડિંગ કામ કરશું, પછી બહાર આવશું, કારણ કે હમણાં એસીમાં રહેવું નથી, એના કારણે પાછો તાવ આવી જાય. એના કારણે ત્યાં સન્ડે છે એટલે બહુ એટલું બધું કામ પણ ન હોય. મોજ મસ્તી મજા મસ્તી કરશું. તો જોડાઈ રહેજો મારા બ્લોગની અંદર. સીધા પંપે ગાડીને ચોખ્ખો અહીંયા પાર્ક કરી દીધી છે. હવે જઈએ ઓફિસની અંદર. બસ ગાડીની ચાવી કાઢી લઈએ, હાલો ને. તો ફૂલમાંથી ચાલુ રહી જાય તો. હા, ચાવી કાઢી લીધી છે. હવે જઈએ પંપની અંદર, પતાવી પછી બહાર આવી બિગ બોસ જોઈએ, એવું કંઈક સ્કોલરશીપ બોલરશીપનું ફોર્મ ભરી તો જઈએ ઓફિસની અંદર. લેટ્સ.
એવા આપણે થઈ ગયો છે બધા ફ્રી ને વાગી જશે 7:30 ને આપણો બેગ પણ તૈયાર છે. તો કાલના મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક લે bye bye, thank you for watch. તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. ને આજે એક ઇમ્પોર્ટન્ટ કામ છે, જો કે કાલે સવારે હું તમને કહીશ શું હતું. તો હવે મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક bye bye, thank you for watch, support કરતા રહો, બાય બાય.